વાવ વિંગ્સ ફોર ડ્રીમ્સ સંસ્થા દ્વારા એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. આ દરમિયાન ઓર્ગેનાઇઝર પ્રીતિ જૈન બોકડિયાએ GUJRAT માં ટોપ સિંગર પ્રસ્તુતિ રજૂ કરી અને સુરકેવલ્યમ મ્યુઝિક ક્લાસીસ તરફથી ઓર્કેસ્ટ્રા રાખ્યું. સંસ્થાએ આજના વાતાવરણ અને આજના સમયમાં અને વર્ષોથી ચાલતા એવા ઘણા ધાર્મિક કાર્યોને ધ્યાનમાં રાખી એક સુંદર ગીત બનાવવામાં આવ્યું. તેનું નામ છે મેરે ભોલે ભંડારી, જે શિવ ભક્તિમય રહ્યું. ગીતનું ડિરેક્શન માનતો હાલ્ડરે કર્યું હતું. ગાયક તરીકે જયસર અને અમદાવાદથી પાર્થ પંડ્યા રહ્યા હતા અને ફિમેલ ગાયક તરીકે કૃષિ ભાવસાર પટેલે સુંદર ગીત ગાયું. ગીતનું સ્ટોરી રાઇટર જયસર અને માનતો હેલર રહ્યા હતા. તેમના ગીતનું કમ્પોઝર જયસરે કર્યું હતું. મ્યુઝિક રેસીજીએ કર્યું હતું. નેન્સી ખત્રી, શિવાંગી શાહ, યશ પેઠી મુખ્ય કલાકાર હતા. પવન આર્યન, સુબ્રિકા ચોરસિયા કોરિયોગ્રાફર રહ્યા હતા. ડિઝાઇનર કોસ્ચ્યુમ સુબ્રિકા ચોરસિયાએ કર્યું હતું. સહાયક પાત્રમાં કૌટિલ્ય બુકડિયા, સોહમ પટેલે કામ કર્યું હતું. સાથે સાથે સહયોગ કે સહયોગ માટે ડોક્ટર ધર્મેશભાઈ પટેલ અને વેલકેર હોસ્પિટલ રહ્યા હતા અને મેકઅપ આર્ટિસ્ટ વૈશાલીબેન શાહ હતા. 300 લોકો વચ્ચે આ ગીતનું આયોજન કરી બતાવવામાં આવ્યું હતું અને તેની લિંક યુટ્યુબ પર મળી જશે. મેરે ભોલે ભંડારી thank you so મચને સિને ફોટોગ્રાફી મનોજ સોલંકી કરી હતી. મારા વંશ શાહે શિવજીનો રોલ કર્યો હતો.
પ્રવીણ પંચાલ.
પ્રવીણભાઈ, આજે કઈ પ્રકારનો કાર્યક્રમ?
આજે અહીંયા આ શિવજીના જે સોંગનું લોન્ચિંગ હતું પ્રીતિજીનું, એટલે મારે એકચ્યુઅલી એમાં પરફોર્મન્સ, હું તો મેં લાસ્ટ ટાઈમ એમનું જે પ્રોગ્રામ હતો એમાં બેસ્ટ સિંગરનો એવોર્ડ મને મળેલો, એટલે મને ઇન્વાઇટ કર્યો છે સિંગિંગ માટે.
ખાસ કરીને સોંગ જે બનાવ્યું છે તો કઈ પ્રકારનું સોંગ હતું?
એ એક ધાર્મિક ગીત છે અને શિવજીના ઉપર બનાવેલું છે. એક બહુ સારું સોંગ છે.
ओके जी, आपका नाम?
जी, मेरा नाम प्रीति जैन बोकड़िया है।
आज किस तरह का कार्यक्रम था?
जी, मेरी वाव विंग्स फॉर ड्रीम्स नाम की एक संस्था है और हम लोग काफ़ी सारे इवेंट्स ऑर्गेनाइज करते हैं, जैसे कि ब्यूटी पेजेंट है और एल्बम सॉन्ग वगैरह भी करते हैं, किड्स शो है, फैशन शो है और ओपन माइक है जिसमें सिंगरों को हम लोग मौका देते हैं।
आज यहाँ पे क्या प्रोग्राम रखा गया?
जी, आज हमारा हम लोग है ना बहुत सारे एल्बम सॉन्ग वगैरह बनाते हैं, तो उसी रिगार्डिंग हम लोगों ने यहाँ पे सॉन्ग लॉन्चिंग रखा है और साथ में हमारे जो बेस्ट GUJRAT के, ऑल ओवर GUJRAT के जितने भी बेस्ट सिंगर हैं उनको हम लोगों ने इनवाइट किया हुआ है यहाँ पे सिंगिंग के लिए।
खास करके शिव जी का सॉन्ग बनाया तो क्या कहना?
जी बिल्कुल, जी बिल्कुल। अभी ये जो है एटमॉस्फेयर चल रहा है, पूरा देश हम भक्तिमय हो चुके हैं, तो हमने सोचा कि क्यों नहीं हम हमारे शिव जी के ऊपर एक सॉन्ग बनाएं।
कितने दिन लगे, खास करके मेहनत कितनी?
जी, वैसे तो मेहनत काफ़ी लगती है और बहुत बड़ी हमारी टीम भी है और पूरा टीम 1-2 महीने तो पूरा वर्क करते हैं, पर हमारा जो भी सूट वगैरह रहता है वो 2 डेज़ 3 डेज़ का रहता है।
Okay ma'am.